તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીનું કદાચ આ સોંગ તમે નહીં સાંભળ્યું હોય મારા ભાઈ, અને ખરેખર તમે એકવાર કદાચ આ સોંગ સાંભળશો ને ભાઈ, તો તમને પોતાના પોતાને ભાઈ મજા આવી જશે. એટલું સરસ મજાનું બેનનું ગીત છે ભાઈ. અને ખરેખર તમને ભાઈ કહું ને કે ગીતાબેન રબારીના અવાજમાં ભાઈ ગીતાબેન રબારી ગાવે ને ત્યારે કંઈક અલગ જ અંદાજમાં બેન આવતા હોય છે. હવે તમને ખબર છે કે ગીતાબેન રબારીના કેટલા એવા ગીતો છે જે બિલિયનમાં મિલિયનમાં પડ્યા છે ભાઈ. તો અત્યારે ગીતાબેન રબારીનું એક નવું જોરદાર આ ગીત છે અને બેને જોરદાર નાચી રહ્યા છે. ખરેખર મારા ભાઈઓ, આ ગીત મને તો પર્સનલી ખૂબ જ વધારે સારું લાગ્યું છે અને વિડીયો જોયા પછી ભાઈ તમને પણ આ ગીત છે એ વધારે પસંદ આવશે. એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો મારા ભાઈઓ. તમને આગળ આખો વિડીયો બતાવી નાખવાનો છું કે કઈ રીતે ગીતાબેન રબારી ગીતો ગાઈ રહ્યા છે અને આ ગીતો સાહેબ આખી દુનિયાને પસંદ આવી ગયું, એટલું સરસ મજાનું ગીત છે. તો હાલો મારા ભાઈઓ અને બહેનો, સૌથી પહેલાં આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એની સાથે સાથે જો તમને વિડીયો પસંદ આવે મારા ભાઈઓ, તો તમારા બધા ગ્રુપમાં વિડીયો જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને મારા ભાઈ બીજા લોકો પણ આ વિડીયો જરૂરથી જરૂર જોઈ શકે. હવે તમને ખબર છે કે ગીતાબેન રબારીનો વિડીયો છે સોશિયલ મીડિયામાં કેટલા બધા વાયરલ થતા હોય છે ભાઈ, તમે ન પૂછો મારા ભાઈ, એટલા બધા વાયરલ થતા હોય છે. પણ સાહેબ હું જે તમને વિડીયો બતાવું છું ને એ વિડીયો સાહેબ તમે માનો નહીં, પણ એવો વિડીયો હોય છે કે ખરેખર તમે જોયો ન હોય. કેમ કે આ ચેનલમાં તમે આવો છો તો સાહેબ તમને એવા વિડીયો મળશે જે વિડીયો આજ દી પહેલાં તમે કોઈ દી જોયા ન હોય ભાઈ. હા ભાઈ, એવા વિડીયો તમને અહીંયા મળશે. એટલે ખાસ કરી અને આ તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને મારા ભાઈઓ જરૂર બતાવજો કે ખરેખર આ ગીતાબેન રબારીનો તમને વિડીયો છે, આ ગીત છે, કેવું લાગ્યું છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.